મણિલાલ રવિશંકર જોશી પરિવાર તથા સમસ્ત વસાઈ ગ્રામજનો દ્વારા વસાઈ ગામમાં વિવિધ લોકાર્પણ કાર્યક્રમ પ્રાર્થના હોલ, શેઠજી એસ હાઈસ્કૂલ, વસાઈ મુકામે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મણિલાલ રવિશંકર જોશીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, આરોગ્ય મંત્રી, ગુજરાત રાજ્ય, નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી, ગુજરાત, હરિભાઈ પટેલ, મહેસાણા લોકસભા સાંસદ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, કાંતિભાઈ પટેલ, એપીએમસી વિજાપુર ચેરમેન કિરીટભાઈ શાહ, પ્રમુખ વસાઈ કેળવણી મંડળ ભરતભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મહેસાણા જિલ્લા પંચાયત રમેશજી ચાવડા, સદસ્ય વિજાપુર તાલુકા પંચાયતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો તેમજ ઉપસ્થિત મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વસાઈ ગામના વસાઈ ચામુંડાનગર પ્રાથમિક શાળાનું પ્રવેશદ્વાર, ક્લાસરૂમ, વસાઈ પ્રાથમિક કન્યા શાળાની બાળાઓના મધ્યાહન ભોજન માટેનો અન્નપૂર્ણા હોલ, સોલંકી યુગના અતિ પ્રાચીન પડેશ્વર અખાડા મહાદેવના પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન, શેઠજીએમ હાઈસ્કૂલના બાળકી માટે પાણીની પરબ તેમજ વસાઈ ગામની તમામ પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના જરૂરિયાતમંદ બાળકો માટે ગણવેશ વિતરણ, ચોપડા વિતરણ સહિત વસાઈ ગામની વિવિધ સંસ્થાઓમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.